નમસ્કાર મિત્રો, અત્યારે આપણી લાઈફસ્ટાઈલ એટલી બધી બદલી ગઈ છે કે હવે દવાખાનું ગમે ત્યારે ગમે તેના ઘરે આવી શકે છે અને આવતા પણ હોય છે, આપણે બધા જોતા હોય છીએ. એટલે ખાસ એવી હોસ્પિટલો પણ જરૂરી છે કે ત્યાં આગળ આપણે જઈએ તો કંઈ આપણી સારવારને થાય, કારણ કે આપણે ઘણી વખત જોયું છે મહિનામાં ત્રણ ત્રણ ચાર ચાર વખત પાંચ પાંચ વખત ઘરના આપણે કે આપણા ઘરના કોઈ સદસ્યો છે એને હોસ્પિટલે લઈ જવા પડતા હોય છે કંઈ નાની મોટી બીમારીમાં. અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ હળવદ શહેરમાં આવેલી શ્રીજી હોસ્પિટલમાં, કે જે હળવદ શહેરની સરા ચોકડી પાસે જ આવેલી છે અને એ ખાસ એક મેમ્બરશીપ યોજના જે છે તે શ્રીજી હોસ્પિટલ દ્વારા બહાર પાડવામાં આવી છે દર્દીઓ માટે. આપણી સાથે હિતેશભાઈ પટેલ છે, અહીંના એમડી છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરવી છે. સાહેબ, મેમ્બરશીપ યોજના જે છે, મેમ્બરશીપ યોજનાની ટૂંકમાં માહિતી આપજો.
નમસ્કાર મિત્રો, હું doctor Hitesh Patel, managing director, Halvad Shreeji multi speciality hospital. આપણે શ્રીજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં આપણા દર્દીઓ માટે આપણે લાવ્યા છીએ Shreeji multi speciality hospital membership card. આ કાર્ડ એવો છે કે જેમાં કાર્ડ એક છે, ફાયદા અનેક છે. આ કાર્ડ ઘરના કોઈ પણ એક સભ્યને લેવાનું છે અને ઘરના સાતથી આઠ સભ્યોને આ કાર્ડ લાગુ પડે છે. હવે આ કાર્ડ લેવાથી ફાયદાઓ શું? તો આ કાર્ડ લેવાથી તમે પહેલી ઓગસ્ટ સુધી, પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી શ્રીજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના કોઈ પણ માસ્ટર ડિગ્રીવાળા ડૉક્ટર્સને બતાવી શકો છો. એમડી મેડિસિન છે કે હાડકાના ડૉક્ટર છે, દાંતના ડૉક્ટર છે, બાળકોના ડૉક્ટર છે, કોઈ પણ ડૉક્ટરને બતાવો તો તમારે કોઈ પણ જાતની કેશ ફી આપવાની નથી. પછી ઘણીવાર આપણે પેશન્ટને એવું હોય કે ઘણીવાર દાખલ કરવાની જરૂર હોય પણ આપણે દાખલ ન કરતા હોય, એક કે બે બાટલા ચડાવી અને પેશન્ટને સારું થઈ જતું હોય, પેશન્ટને બે ત્રણ દિવસ આવવું પડતું હોય, તો તેના માટે હોસ્પિટલમાં આપણે ડે કેર ચાર્જ હોય છે, તો એ કાર્ડવાળાને કોઈ પણ જાતનો ડે કેર ચાર્જ આપવાનો રહેશે નહીં. આના સિવાય કોઈ પણ કાર્ડ ધારક છે એ કોઈ પણ ટાઈમે હોસ્પિટલમાં ચોવીસ કલાકમાં કોઈ પણ ટાઈમે ગમે એટલી વાર બીપી મપાવવા આવે તો એનો કોઈ પણ ચાર્જ આપવાનો નથી. પછી શરીરમાં ઘણીવાર ગભરામણ થતી હોય તો આપણને એમ થાય કે ઓક્સિજનનું લેવલ કેટલું છે જોવું છે. આપણે કોરોનામાં જોયું, બધાને ખબર પડી ગઈ હતી કે એસપીઓ ટુ એટલે ઓક્સિજનનું પ્રમાણ ઘણીવાર ઘટી જતું હોય છે, તો એ પણ ચોવીસ કલાકમાં ગમે ત્યારે આવે તો એ કોઈ પણ જાતનો એનો ચાર્જ આપવાનો રહેશે નહીં. આના સિવાય ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિને એક મહિનાની ઘણીવાર ડાયાબિટીસ બીપીની દવા ચાલુ હોય એવું હોય તો કોઈ પણ ટાઈમે હમણાં વોટ્સઅપ પર તમે ખાલી એક મેસેજ કરી શકો છો અને એ પણ તમે દસ ટકા ડિસ્કાઉન્ટ સાથે એ જ દવા અમે ઘરે પહોંચાડી દઈશું. એવી જ રીતે લેબોરેટરીમાં કોઈ પણ જાતના ગમે એ રિપોર્ટ કરવાના આવે તો તમે ખાલી વોટ્સઅપમાં એ મેસેજ મોકલી આપો તો અમે ઘરે આવીને કલેક્શન પણ કરી જશું, રિપોર્ટ પણ ઘરે પહોંચાડી જશું અને એ પણ દસ ટકા ડિસ્કાઉન્ટમાં. આ કાર્ડ છવ્વીસ એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી લાગુ પડશે. તો આ કાર્ડમાં બીજા બધા ફાયદાઓ શું? તો આ કાર્ડમાં ગમે ત્યારે તમે કોઈ પણ ટાઈમે આવો તો મેડિકલમાં તમને દસ ટકા ડિસ્કાઉન્ટ મળશે, લેબોરેટરીમાં દસ ટકા ડિસ્કાઉન્ટ મળશે, એક્સરે છે, કાર્ડિયોગ્રામ છે, બીજી કોઈ પણ પ્રોસિજર છે, ઇમરજન્સીમાં ગમે ત્યારે આવવાનું થાય, ગમે ત્યારે તમારે આઈસીયુમાં કે દાખલ થવાનું થાય અથવા કોઈ પણ પ્રકારનું ઓપરેશન થાય તો એ દરેક જગ્યાએ તમને દસ ટકા ડિસ્કાઉન્ટ મળશે.
પછી તમે કોઈ પણ ટાઈમે હોસ્પિટલમાં આવો તો તમને એક કોઈ હોસ્પિટલની તમને એક એવી સર્વિસ મળશે કે તમે એમ કહેશો કે ના, સર્વિસ અમને ખરેખર બહુ મજા આવી. તમારી સર્વિસની અને તમારા સ્વાસ્થ્યની જવાબદારી શ્રીજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની રહેશે.
ઓકે સાહેબ, તમે કીધું ને તો આ મેમ્બરશીપનું જે કાર્ડ એનો કોઈ ચાર્જ છે સાહેબ કોઈને માની લો કે, અને તમે કીધું ને સાતથી આઠ જે ઘરના સભ્યો, તો પછી એથી વધારે હોય તો પાછું બીજું જોઈએ, વધુ વધુ આઠ લોકો.
આ કાર્ડની કિંમત નવસો નવ્વાણું રૂપિયા છે. આ કાર્ડ એક જ વાર લેવાનું રહેશે, ઘરના કોઈ પણ એક સભ્યને લેવાનું રહેશે. અમે જનરલી એવું છે કે ઘરના સાતથી આઠ સભ્યોને લાગુ પાડીએ છીએ, પણ ઘણીવાર જોઈન્ટ ફેમિલીમાં એક જ સભ્ય વધારે હોય તો એના માટે અમે બીજી વાર કાર્ડ લેવાનો આગ્રહ રાખતા નથી, એટલું અમે ફ્લેક્સિબલ રહી શકીએ છીએ.
ઓકે સાહેબ, આ તો તમે જે કાર્ડની કીધું ને કાર્ડ એક ફાયદા અનેક, એ તો તમે જે માહિતી આપી તેની સાથે સાહેબ આપણે થોડુંક એ સમજવું છે, આપણી હોસ્પિટલમાં અહીંની જે હાલની કંઈ જે સેવાઓ આપવામાં આવે છે એને લઈને થોડીક માહિતી આપજો.
આપણા શ્રીજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં એમડી મેડિસિન ડોક્ટર ચોવીસ કલાક છે. એમડી મેડિસિન ડોક્ટર છે એ હૃદય રોગના સ્પેશિયલ ડોક્ટર કહેવાય છે, જેને આપણે બીપી ડાયાબિટીસના ડોક્ટર કહીએ છીએ. તો કોઈ કોઈ પણ ટાઈમે ગમે ત્યારે પેશન્ટને કોઈ પણ જાતનો એટેક હોય અથવા પેશન્ટને કોઈ પણ ટાઈમે પક્ષઘાત હોય, કોઈ પણ ઝેરી દવાની અસર હોય, ઝેરી દવા કોઈ પણ પીધી હોય, સર્પદંશ હોય, આવી કોઈ પણ વસ્તુ હોય તો જેના માટે એમડી મેડિસિન ડોક્ટર આપણે ચોવીસ કલાક હોય છે. અને અત્યાર સુધીમાં કોઈ પણ પેશન્ટ ઇમરજન્સીમાં આવે તો એક મિનિટની અંદર આપણે એ દર્દીની સર્વિસ ચાલુ કરી દઈએ છીએ, એ દર્દીની સારવાર ચાલુ કરી દઈએ છીએ. આપણે ક્યારેય પણ દર્દીને એવું પૂછતા નથી કે તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો, તમારી સાથે કોણ છે. અમે સારવાર ચાલુ કરી દઈએ છીએ અને પેશન્ટ સ્ટેબલ થાય પછી જ અમે પૂછીએ છીએ કે દર્દી કોણ છે, શું છે, બીજી હિસ્ટ્રી પછી લઈએ છીએ. એ સિવાય પહેલાં અમે કોઈ પણ જાતની ફોર્માલિટીઝ કરતા નથી. ઘણીવાર એવું બન્યું છે કે કોઈ પણ દર્દી આવે, સારવાર કરી દે, પછી લોકો એમ કહે છે કે અમે તો સાથે આવ્યા છીએ, તો એ દર્દીને અમે સારવાર ફ્રીમાં પણ કરી છીએ, એને અમે ચાર્જ લીધા પણ નથી. આ સિવાય અમારી પાસે હાડકાના સ્પેશિયલ ડોક્ટર્સ છે. એના માટે આપણે અત્યારે સરકારશ્રી દ્વારા વાહન અકસ્માત યોજના ચાલુ છે, જેમાં અકસ્માતના અડતાલીસ કલાકમાં પચાસ હજાર સુધીની વાહન અકસ્માતમાં સહાય મળે છે. તો આજ સુધી ઘણા બધા દર્દીઓનું અમે ફ્રીમાં ઓપરેશન કર્યું છે. આ સિવાય આપણી પાસે એમડીએસ કક્ષાના દાંતના ડોક્ટર છે, દાંતની કોઈ પણ સર્વિસ માટે ડોક્ટર છે. એના સિવાય આપણી પાસે વિઝિટિંગ ડોક્ટર્સમાં સર્જન છે, પછી મગજના ડોક્ટર છે, પછી આંખના ડોક્ટર છે, પછી ફેફસાના ડોક્ટર છે અને બીજા બધા ઘણા બધા સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર્સ અઠવાડિયામાં એકવાર, બે વાર અથવા મહિનામાં બે વાર વિઝિટમાં આવતા હોય છે, જેથી કોઈ પણ મોટી બીમારી માટે પણ લોકોને ક્યાંય બહાર ન જવું પડે.
તમે સાહેબ કીધું ને કે જ્યાં વિઝિટ જે ડોક્ટરો કરે છે તો પછી આ મેમ્બરશીપ કાર્ડ હોય તો પછી એમાંય એમને તમે કીધું બતાવવાનો ને એનો કોઈ ચાર્જ નહીં, તો એમાંય એને લાભ મળે?
હવે એવું છે કે આ વિઝિટિંગ ડોક્ટર્સનો જે પણ ચાર્જ હોય છે એ ચાર્જ વિઝિટિંગ ડોક્ટર્સને આપણે આપવાનો હોય છે. એટલે આ યોજના છે અમારા જે એમડી મેડિસિન ડોક્ટર છે, ઓર્થોપેડિક ડોક્ટર છે, દાંતના ડોક્ટર છે, જે શ્રીજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ચોવીસ કલાક જે ડોક્ટર્સ છે એ બધા માટે લાગુ પડે છે. પણ વિઝિટિંગ ડોક્ટર્સમાં કેશ ફીમાં લાગુ ન પડે, બાકી એના લેબોરેટરી છે, મેડિકલ છે, કોઈ પણ જાતના રિપોર્ટ છે, એક્સરે છે, કાર્ડિયોગ્રામ છે, એમાં આ બધી સર્વિસ લાગુ પડશે.
અંતમાં કંઈ બીજું તમારે સાહેબ આપણા હળવદ શહેર ગ્રામ્ય વિસ્તારના લોકોને?
અંતમાં હું તમને એટલું જ કહીએ કે તમારી શ્રીજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તમારા સ્વાસ્થ્યની જવાબદારી લેશે. તમારા સર્વિસની હું doctor Hitesh Patel Shreeji multi speciality hospital વતી તમને પ્રોમિસ આપું છું કે તમારી સર્વિસમાં તમને ક્યાંય પણ તકલીફ નહીં પડે, ચાર્જમાં ક્યારેય કોઈ પણ તકલીફ નહીં પડે. તમને ક્યારેય પણ શ્રીજી મલ્ટી સ્પેશિયાલિટીમાં કોઈ પણ જાતની તકલીફ હોય તો આઠ નંબરમાં ડૉક્ટર હિતેશ પટેલ તમે મને રૂબરૂ મળી શકો છો. તમારી કોઈ પણ પ્રોબ્લેમનું ઇન્સ્ટન્ટ સોલ્યુશન થઈ જશે.
ઓકે, તેની સાથે મિત્રો થોડું આપણે લોકેશન પણ જણાવી દઈએ. તેની સાથે જે મેમ્બરશીપ કાર્ડ જે છે એ તો ખાસ તમને દેખાય જ નહીં, પણ એ તો જ્યારે તમે લઈશો ત્યારે ખબર પડી જાય છે. આ આપણી સરા ચોકડી છે, આ બાજુ આવીએ. ઓકે, આપણે એક હિતેશભાઈ પાસે પહેલા મિત્રો થોડું એક કાર્ડ પણ જોઈ લઈએ, મેમ્બરશીપ કાર્ડ. રેડી, બે વર્ષની વેલિડિટી. ઓકે, આપણે અંદરથી થોડી મિત્રો હોસ્પિટલને એ પણ બતાવે, પરંતુ અંદર નેટવર્ક ઇસ્યુ હોવાના કારણે આપણે આ જે છે અત્યારે આ તમને જે બહારનું લોકેશન તેની સાથે એના એમડી હિતેશભાઈ પટેલ, આપણે એમની સાથે પણ વાત કરી. તેની સાથે મિત્રો આપણો જે હાઈવે છે, હળવદમાંથી હાઈવે પસાર થાય છે, અમદાવાદ કચ્છ હાઈવે જે છે તેની એક જેટ પાસે સરા ચોકડી, સરા ચોકડીથી થોડા જ હાલીએ માળિયા તરફ એટલે શ્રીજી હોસ્પિટલ જે છે, શ્રીજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ આવેલી છે મિત્રો અહીં. અને તેમાં ખાસ તેમના જે કંઈ દર્દીઓ છે કે જે કાયમી માટે શ્રીજી હોસ્પિટલે જ આવે છે, કંઈ પણ નાની મોટી બીમારી થઈ હોય તો તો એવા જે કંઈ દર્દીઓ છે તો તેની માટે ખાસ એક આ મેમ્બરશીપ યોજના જે છે તે શ્રીજી હોસ્પિટલ દ્વારા બજારમાં મૂકવામાં આવી છે. અને એનું કાર્ડ જે છે નવસો નવ્વાણું રૂપિયા, એટલે આમ ગણી તો ખાલી ખાલી તો ન કહેવાય પણ હજાર રૂપિયા ઘણા કહેવાય, એટલે હજાર રૂપિયા છે મિત્રો એનો ભાવ. ને એનો બે વર્ષ સુધી લાભ પણ જે છે એ પણ સામે મળવાનો છે. એટલે જે કંઈ મિત્રો આપણા હળવદના ને છે, હળવદની આજુબાજુના જે કંઈ લોકો છે તો એને ખાસ વિનંતી કે મેમ્બરશીપ કરી નાખજો, જેથી કંઈ પણ નાની મોટીને બીમારી હોય તો ડૉક્ટરને બતાવવું હોય તો એનો પણ કેશ ચાર્જ નહીં લાગે. તેની સાથે જુદા જુદા રિપોર્ટમાં ને એમાં પણ દસ ટકાનું જે ડિસ્કાઉન્ટ છે તે પણ મળશે. આભાર મિત્રો અમારી સાથે જોડાયા તમામનો.